તો જય માતાજી મિત્રો, આજનો મારો નવો ચેલેન્જ વિડીયો છે કે બોલ અદલા બદલી કરો અને ઇનામ જીતો. તો આપણે અહીંયા ઉભું રહીને બોલ અદલા બદલી કરવાની છે અને આ બોલ અદલા બદલી કરી દે તો પછી આ બાજુ આવી અને આ બોલ અદલા બદલી કરવાની છે. અને ચેલેન્જ આપણે ટાઈમર ઉપર છે, જે સૌથી ઓછા ટાઈમમાં બોલ અદલા બદલી કરી દેશે એને ઇનામ આપવામાં આવશે. તો ચાલો આપણે નંબર પાડવાના છે. લો, બીજો નંબર, ચોથો નંબર,
ત્રીજો નંબર.
પહેલો નંબર.
મમ્મીનો પહેલો નંબર, બીજો નંબર મારો, ત્રીજો નંબર પપ્પુનો, ચોથો નંબર રાગિણીનો.
મને
લો
બે યાર આગળ.
કરો. લો ચાલો, પહેલો નંબર મમ્મી ચાલો ને.
હમ
ચાલો તો મિત્રો, પહેલા નંબરે મમ્મી આવી હતી. મમ્મી કેટલી બોલ કેટલા ટાઈમમાં બોલ એટલા બદલી કરી શકે છે? Mummy ready?
Ready.
Start.
ઓહો,
વાહ મમ્મી વાહ. આ બાજુ આવો તો. વાહ મમ્મી વાહ. ચાલો તો મિત્રો, મમ્મીને ટાઈમર થયો છે બત્રીસ સેકન્ડ. તો મિત્રો, બીજા નંબરે હું આવ્યો, જોઈએ હું કેટલી કેટલા ટાઈમમાં દડી એટલા બદલી કરી શકું છું. પેલા આ બાજુથી કરીશ.
One two three Start.
start. ચાલો, કેટલો ટાઈમ થયો? એકવીસ સેકન્ડ. મિત્રો, ત્રીજા નંબર પપ્પુ આવ્યો છે. પપ્પુ કેટલા ટાઈમમાં દડી એટલા બદલી કરી શકે છે? પપ્પુ રેડી?
હા.
સ્ટાર્ટ. વાહ વાહ,
પપ્પા જલ્દી.
એ પડી, એ પડી. આ બાજુ આય.
અરે વાહ.
ચાલો તો મિત્રો, પપ્પુને ટાઈમર છે છવ્વીસ સેકન્ડ. ચોથા તો મિત્રો, ચોથા નંબરે રાગીની આવી છે. રાગીની કેટલા ટાઈમમાં દડી એટલા બદલી કરી શકે છે? બરાબર જો.
Ragini ready, start. એ ભૂલ થઈ ગઈ.
પેલી બાજુ આવી જરા.
એ એ એ ગલત છે. હા, કરો કરો કરો. રાગિની ભૂલ થઈ ગઈ.
તું કર, તું કરતી રે, કરતી રે.
વાહ રાગિની વાહ, જબ્બર તમારું દિમાગ.
રાગિની, જલ્દી કર.
નહીં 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 થયું. ચાલો, તો મિત્રો રાગિનીએ બાવન સેકન્ડ ટાઈમ લાગ્યો.
સ્ટાર્ટ.
તો મિત્રો લતાબેનનો ટાઈમ છે બત્રીસ સેકન્ડ, મારો ટાઈમ છે એકવીસ સેકન્ડ અને પવનનો ટાઈમ છે છવ્વીસ સેકન્ડ, રાગિની ટાઈમ છે બાવન સેકન્ડ અને હું પહેલા નંબરે છું, મારે એકવીસ સેકન્ડ. જોઈ લો મિત્રો. ચાલો, તો હું મને ઇનામ આપો. ચાલો, તો જય માતાજી મિત્રો. આજનો મારો ચેલેન્જ વિડીયો આગળ પૂરું થાય છે. તો તમે મારા AB FITNESS MANDAR ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ, જય માતાજી. આજનો મારો ચેલેન્જ વિડીયો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને વધુથી વધુ કોમેન્ટ કરજો મિત્રો. ધન્યવાદ મિત્રો, જય માતાજી.